જય શ્રી કૃષ્ણ મારી વહાલી બહેનોને. તો આપણે શિવપુરાણની કથા સાંભળી, ત્યારે હવે શિવપુરાણની શ્રવણ વિધિ અને તેના નિયમો સાંભળીશું. સૂત કહેવા લાગ્યા કે તમોને શ્રવણ વિધિ કહું છું તે સાંભળો. પ્રથમ સારા જ્યોતિષી પાસે ચોખ્ખું મુહૂર્ત જોવડાવવું અને દેશ દેશમાં સગા સંબંધી તથા સાધુજનોને સંદેશ મોકલાવવો. તેમને લખવું કે અહીં શિવજીની પવિત્ર કથા થવાની છે, માટે કલ્યાણની ઈચ્છા હોય તેમણે પધારવું. આપને વધુ સમય ન હોય તો એક દિવસ માટે પણ આવવું. આવા મહોત્સવોના ક્ષણભર લાભ લેવો પણ દુર્લભ છે. આમંત્રિતો અને મહેમાનો માટે ઉતારા પાણીની પૂરી સગવડ કરવી. કથા કરવા માટે પવિત્ર સ્થળ નક્કી કરવું. શિવ મંદિરમાં, તીર્થમાં, ઉપવનમાં અગર ઘરે કથા કરાવી શકાય. જમીનની શુદ્ધિ કરવી, શોભાયમાન મંડપની રચના કરવી અને વક્તા શ્રોતા માટે સુંદર સુખ આપનારા આસનો ગોઠવવા. વક્તા ઉત્તર મુખે બેસે અને શ્રોતાઓ તેની સન્મુખ બેસે તો હરકત નથી. કથા કરનાર પુરાણીની તરીકે ચતુર, શાંત, જીતેન્દ્રિય, દયાળુ અને કુશળ વક્તાને પસંદ કરવો. પુરાણી હંમેશા વંદનીય છે, તે ગુરુ સમાન છે, તેમની વાણી કામધેનુ સમાન છે. કથાકારે અને યજમાને વ્રત ધારણ કરવા. શ્રોતાઓને શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવવાળા થઈને કથા સાંભળવી. પ્રથમ વિઘ્નો દૂર કરવા ગણપતિનું પૂજન કરવું, પછી નવગ્રહ અને સર્વતોભદ્ર દેવતાનું પૂજન કરવું અને કથાના અધિપતિ શિવજીનું પૂજન કરવું. પછી શિવપુરાણ ગ્રંથનું પૂજન કરવું અને ગ્રંથને સાક્ષાત શિવરૂપ માની સ્તુતિ કરવી કે આપ સાક્ષાત સદાશિવ છો, મેં આપની પ્રતિષ્ઠા કરી છે, આપ પ્રસન્ન થાઓ અને માનો મારો મનોરથ સફળ રહો. હે સદાશિવ સ્વરૂપ મહાપુરાણ, હું આપનો દાસ છું. ગ્રંથની સ્તુતિ કરી પછી પુરાણીનું પૂજન કરવું અને કહેવું કે હે વ્યાસ સ્વરૂપ વિદ્વાન વક્તા, આપ આ કથારૂપી જ્યોતિનો પ્રકાશ ફેલાવી અમારા અજ્ઞાનનો નાશ કરો. એકથી પાંચ બ્રાહ્મણોને શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જપ કરવા શક્તિ અનુસાર બેસાડવા. વક્તાની સહાયમાં બીજો તેના જેવો જ વિદ્વાન બેસાડવો. શ્રોતાઓ માટેના નિયમો. શ્રોતાઓએ કથા સાંભળતી વખતે ઘર વ્યવહારની લાલસાને ભૂલી જવી અને સંયમપૂર્વક કથા શ્રવણ કરવું. ભક્તિ વિના અને શ્રદ્ધા વિના કથા સાંભળનારને કોઈ ફળ મળતું નથી. શ્રોતાઓએ શક્તિ પ્રમાણે પુરાણની પૂજા કરવી તથા ભેટ ધરવી. માથે પાઘડી કે ટોપી પહેરવા નહીં. પાન ખાતા કથા સાંભળવી નહીં, વક્તા કરતા ઊંચા આસને બેસવું નહીં, વિરાસન વાળી બેસવું નહીં, સૂતા સૂતા કથા સાંભળવી નહીં, કથાની નિંદા કરવી નહીં, વચ્ચે બોલબોલ કરવું નહીં, પણ પરમ શ્રદ્ધાપૂર્વક કથારસનું પાન કરવું. કથા શ્રવણનું વ્રત લેનારા શ્રોતાઓએ વધારામાં કાળજીપૂર્વક બ્રહ્મચર્ય પાળવું, પાતાળમાં જમવું, નીચે સૂવું અને હંમેશા કથા સમાપ્તિ પછી ભોજન કરવું. જો શરીર શક્તિ સારી હોય તો કથા સમાપ્તિ સુધી ઉપવાસ કરવા અને ચોખ્ખું દૂધ, ઘી અગર ફળો ગ્રહણ કરવા. ઉપવાસ ઠીક ન લાગે તો સાદું ભોજન એક વખત લેવું હિતાવહ છે. ભારે અને વાયડા અન્ન તથા શાકભાજીનો ત્યાગ કરવો. કથાના વ્રતવાળાએ નિત્ય સત્ય બોલવું, પવિત્ર રહેવું, મૌન પાળવું. કથાના વ્રતવાળાએ ઉદારતા અને વિનય દાખવવા, શ્રદ્ધા ડગવા દેવી નહીં. દરિદ્ર, રોગી, પાપી અગર નિસંતાન મનુષ્યે કથા સાંભળવી. સર્વ પુરુષો અને સ્ત્રી શ્રોતાઓએ વિધિપૂર્વક કથા સાંભળવી અને શક્તિ અનુસાર દાન કરવું. કથાના સમાપ્તિ કર્મને ઉત્થાપન વિધિ કહે છે. ધનવાને ખૂબ ઉત્સાહથી આ વિધિ કરવી, પરંતુ નિર્ધનને માટે તો આગ્રહ નથી. શ્રદ્ધાપૂર્વક કથા સાંભળવી જ તેઓ પવિત્ર થઈ જાય છે. આ વિધિમાં પ્રથમ ગ્રંથનું પૂજન કરવું અને તેને નવા વસ્ત્ર બંધનમાં પધરાવવું. પુરાણીને સુંદર વસ્ત્રો, આભૂષણો અને વસ્તુઓ તથા દક્ષિણા આપી પ્રસન્ન કરવા. પછી સહાયક બ્રાહ્મણોનો ઉપયોગ સત્કાર કરવો. ગીત અને નૃત્યથી ઉત્સવ કરવો. જો શ્રોતા વિરક્ત હોય તો બીજા દિવસે શિવગીતાનો પાઠ કરવો. જો ગૃહસ્થ હોય તો હોમ કરવો. બ્રહ્મભોજન અને દાન કરવાથી પુણ્યમાં વૃદ્ધિ થાય છે. સૂતજી કહે છે, હે મુનિવર્ય, શ્રીમદ શિવપુરાણનું ઉત્તમ મહત્વ મેં તમને કહી સંભળાવ્યું. આ પુરાણ સર્વ પુરાણોમાં ઉત્તમ છે અને સંસાર રોગ દૂર, અક્ષય શાંતિ આપનારું છે. માટે ભક્તજનોએ નિત્ય વિશ્વનાથ ભગવાનનું ધ્યાન કરવું અને શિવજીના ગુણોની સ્તુતિ કરવી. અનંત આનંદમાં આપનારા પરમ શિવને પુનઃ વંદન કરી હું તેમને શરણે જાઉં છું. સિહો શિવોહમ શિવોહમ શિવોહમ. જય શ્રી કૃષ્ણ બહેનો, આપણે આગળના ભાગમાં શ્રી શિવ મહા મહાપુરાણની વિદ્વેશ્વર સંહિતાનું પઠન કરીશું. જય શ્રી કૃષ્ણ.